પ્રખ્યાત ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં રોશનસિંહ સોઢીની ભૂમિકા ભજવનાર અભિનેતા ગુરચરણસિંહ પાંચ દિવસથી ગાયબ છે. તે છેલ્લે દિલ્હી એરપોર્ટ પર જોવા મળ્યા હતા. તાજેતરના વિકાસમાં ડીસીપી દક્ષિણ પશ્ચિમ દિલ્હી રોહિત મીણાએ આ મામલે એક નિવેદન બહાર પાડ્યું છે અને કહ્યું છે કે પોલીસ સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહી છે અને આ મામલે તપાસ ચાલી રહી છે. એજન્સી એએનઆઈ સાથે વાત કરતા તેણે કહ્યું, ગુરચરણસિંહના પરિવારે અમારી પાસે ફરિયાદ નોંધાવી છે. તે બાવીસ એપ્રિલે રાત્રે આઠને ત્રીસ વાગ્યે મુંબઈ જવા નીકળ્યા હતા, ત્યારથી તે ગુમ છે. કેસ નોંધાયા બાદ પોલીસ અનેક પાસાઓથી તપાસ કરી રહી છે. તેઓ ફૂટેજ અને ટેકનિકલ તપાસ પણ કરી રહ્યા છે અને ઘણી મહત્વની કડીઓ મળી છે. ડીસીપીએ કહ્યું, અમે આઈપીસીની કલમ ત્રણસો પાસઠ હેઠળ કેસ નોંધ્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક, શેર કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલ બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.